સ્વચ્છ ભારત સુંદર ભારત મિશનના સપનાને સાકાર કરવાના શુભ આશય થકી વાઘોડિયા તાલુકામાં આવેલ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા રવાલ ગામ ખાતે સ્વચ્છતા અંગેનું નાટક તેમજ રેલીનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વડોદરા તેમજ ગુજરાતમાં નામાંકિત આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા તેઓના નજીકમાં જ આવેલા રવાલ ગામ ખાતે સ્વચ્છતા જાગૃતિ લાવવા માટે નાટક તેમજ રેલી દ્વારા પ્રજામાં જાગૃતિ લાવવાનો સુંદર આયોજનનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેને ગામ લોકોએ તેમજ કોલેજ પ્રશાસન દ્વારા આવકારવામાં આવ્યો છે. Bureau report.
અમે લોકો આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. અમે અમારા પાસના ગામ રવાલમાં આવ્યા હતા. સ્વચ્છતા ઉપર એક સ્વચ્છતાની અવેરનેસ ઉપર એક નાટક અને ડાન્સ રોજ્યો હતો. તે અહીંયા આવીને અમે સ્કૂલના છોકરાઓને બતાડ્યો અને તે લોકોને અમે એ શીખવાડ્યું કે સ્વચ્છતા કઈ રીતે રાખવી જોઈએ અને ગંદકી ના રાખવી જોઈએ, કેમ કે ગંદકીથી બહુ મોટા મોટા રોગો થાય છે.
છોકરાઓને આરોગ્ય વિશે બી સમજાવવામાં આવ્યું. શું હતું પ્રોગ્રામ તમારો?
અ, છોકરાઓને
હા, બોલી દઉં. છોકરાઓને આરોગ્ય વિશે બી થોડું ઘણું જ્ઞાન આપવામાં આવ્યું છે. હવે અમે રેલી કાઢવા જઈ રહ્યા છે ગામમાં, તો તમે સૌ જોડાવા માટે વિનંતી.
રેલીનો શું ઉદ્દેશ રહેશે?
રેલીનો ઉદ્દેશ એ છે કે અમે ગામમાં સ્વચ્છતા માટે થોડા નિયમો અમે અ, મોકલવા માંગીએ છીએ એ લોકોના ઘર ઘર સુધી,
ને સ્વચ્છતાની થોડી વધારે અવેરનેસ વધે ને ગંદકી ના રહે કોઈ જગ્યાએ.
અને બધા સ્વચ્છતા પ્રત્યે થોડા પ્રેરાય અને ઘર દરેક જગ્યા પોતાની સાફ સફાઈમાં રાખે.